Ahmedabad શહેર પોલીસ કમિશનરે ભદ્ર પ્લાઝાની મુલાકાત લીધી. કમિશનર જીએસ મલિક દ્વારા જાતે નિરીક્ષણ કરવામાં આવ્યું. ભદ્ર વિસ્તારની ટ્રાફિકની સમસ્યાનું જાતે નિરીક્ષણ કર્યું. અમદાવાદ મહાનગરપાલિકાએ પાથરણાવાળાને ભદ્રથી દૂર કર્યા છે. હાઈકોર્ટના આદેશ બાદ પાથરણાવાળાને દૂર કર્યા છે. પાથરણાવાળાને દૂર કરતા ટ્રાફિકની સમસ્યા નહિવત થઈ છે.
તો જોવામાં આપણે ખાસે ખુશીથી કહી શકીએ કે ખરેખર અહીંયા ટ્રાફિકની બહુ જે પહેલાં પથારાવાળા હતા બધા એને બીજી જગ્યાએ ખસેડી દીધા છે. આપણે આ દુકાનવાળા સાથે પણ ચર્ચા કરી કે આજે સીપી આવે છે એના તો કારણથી તો કંઈ નહીં હટાયા હોય. બોલા નહીં, અત્યારે બે ત્રણ એક મહિનાથી અહીંયા ટ્રાફિક માટે ખૂબ જ સહેલું થઈ ગયું છે અને વ્યવસ્થા બહુ વ્યવસ્થિત છે. Thank you.
આ સિટીમાં અન્ય જગ્યા ઉપર, કેટલીક જગ્યા ઉપર સાહેબ, ભારે ટ્રાફિક જામ થાય છે, તેના સોલ્યુશન માટે થઈને શું એક્શન પ્લાન?
નહીં, આ સુભાષ બ્રિજ જે બંધ થયા છે એનાથી ટ્રાફિકની પ્રોબ્લેમ થોડી વધી છે. એના માટે પોલીસ તરફથી આપણે પગલાં લીધા છે. આપણે ત્યાં એક્સ્ટ્રા મેન પાવર જો આપણા લોકલ લો એન્ડ ઓર્ડરના પોલીસ સ્ટેશનથી પણ ત્યાં અઢીસો જેટલા મેન પાવર પણ આપી છે.